થાળી છે. તો મોટું સરખું રાખ, એમ કરતો હરખું બેહાય ગોગરી દાના.
કેવા? હાલે.
મોહિત મારા પેટ.
હાલે. કેટલા છે?
40 રૂપિયા.
તો કેમ છો ગુજરાતી મિત્રો? મજામાં મજામાં જોઈને ભાઈ, તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને. મસ્ત મજાનું આજે હવાર થઈ ગયું છે અને હવાર હવારમાં વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. એટલો વહેલો તો હે ને મેં લગભગ હે ને હમણાં છેલ્લા 2 મહિના છે એટલો વહેલો વ્લોગ વિડીયો કોઈ ચાલુ નહીં કર્યો હોય. જો 7 વાગ્યા છે, 7માં હજી વાર છે. કેમ કે છે ને ભાઈ, મારા બાપાની કાલે જામનગર ગયા, તમે આગલા વ્લોગમાં જોયું જ હશે. એટલે છે ને ભાઈ હવાર હવારમાં અહીંના બધી કામ હે ને, દૂધ લેવા જાઉં, સાય લેવા જાઉં. હમણાં ને હમણાં ભી દોવા નથી દેતી એટલે દૂધાણું છે નહીં, એટલે આપણે જવું પડે ગામમાં દૂધ લેવા અને એક જગ્યાએ સાય લેવા જવાનું છે. અને એની પહેલાં આપણે જરાક હે ને જોઈ લઈ આ ટાંકામાં પાણી કેટલું ભર્યું. જો ના હોય તો આ ટાંકોય ભરવો જો હે. ના ના, હજી તો આમ અડધું ભર્યું બધા, આને વિસરવાની જરૂર છે. હજી તો મલક પાણી ભર્યું, વાંધો નથી. તો હાલો ફટાફટ પહેલાં હે ને આપણે ગામમાં જઈ દૂધ લેતા આવી, પછી ત્યાંથી જવાનું હોય સાય લેવા, પછી સાય લેતા આવી અને પછી પાછા ઘેરે આવી. ટાંકો બાકો ભરવા નથી. આ ટાંકો તો આખો હે ને, આખો નથી ભીરો, અહીં સુધી ભીરો, અહીંયા તક ભરા હે એટલે જરૂર નથી. અને ઓલો ટાંકો તો આખો ભર્યો હે કાલે જ. બાકી દિનેશભાઈ જો ટાણામાં હે ને આપણા 9 વીઘાવાળા ખેતરમાં પાણી વારે છે, રેડ પાય છે. આમાં ભાઈ પાણી વરાઈ ગયું છે બધું કમ્પ્લીટ. ઓલા 4 વીઘાવાળામાં ખેતરમાં બધું હાવ કમ્પ્લીટ વરાઈ ગયું છે. જો આમાં ફુવારા એમને પડ્યા છે, એટલે એવું બધું હાલે છે અટાણે સવાર સવારમાં. ભાઈ સાય લઈ લીધી છે, દૂધે લઈ લીધું છે અને હવે છે ને ગાડી લઈ અને ફટાફટ ઘેરે જાય. બે વસ્તુ લેવાઈ ગઈ છે. સાય દૂધ લઈને ભાઈ ઘેરે આવતો રહ્યો હતો અને પાછો બીજો દિવસ થઈ ગયો અત્યારે. આજે ને ભાઈ આપણે હાઈતમ આઠમ હાટું હે ને દહીણું દરાવા જવાનું છે ગામમાં. આ હે ને લગભગ હાઈતમ આઠમનો બધો રક્ષાબંધનનો માલ છે, પૂરી હાટું બધો હે ને રાંધણ સેઠ હાટુનો બધો માલ છે એ ધરાવતા આવી. અને મારા પપ્પાને હે ને એ હવે આજ આવતા રહે આજે સાંજ સુધીમાં. તો ફટાફટ પહેલાં દહીણું ધરાવતા આવી, પછી અહીંયા તેડવા જવાનું છે. 6 વાગ્યા છે એટલે 7, 7:30 વાગે આવી જાય. એને પછી તેડતા આવી. અને પેલા દહીણું દરાવતા, આપણું દરાવવાનું છે અને મજૂરનું દરાવવાનું હોય, તો આગળ આકાશ આવે એટલે પછી જાય.
જામ.
લેવાઈ ગયું કમ્પ્લીટ ને?
હા. હા, જવા દે.
જાઓ તો. શું કરવા જાવ?
દહીંનું ધરાવા.
ક્યાં ગળું ક્યાં આવ્યું?
ગડું વાસે ઓલે ટાવર પાસે દહીંનું ધરાવા.
ઓલ ટાવર હે અહીંયા.
હા,
હા, તો પપ્પા શું કરે?
નેંદવા.
ને દે.
હા,
જાવું ને કે નથી જાવું?
જાવું.
ભાઈ, દહીણું લઈને ઘેરે પૂગી ગયો હું. હા, દહીણું છે ને આપણે અહીં મૂકી દઈ જતા એ મારા લુગડા જો આખા લોટવાળા ભરાઈ ગયા છે. હજી એક દહીણું આ છે અને મારા બાપાનો ફોન આવી ગયો છે, તો હાલો ફટાફટ દહીણા મૂકી અને તેડતા આવે. ગળું પાટી આવી ગયો હું મારા બાપાને લેવા અને આવી ગયા હે. જોઈ લે, ઠેલો મારા બાપા ઉપાડીને જતા ખરી દીતા જો. આ કઈ રીત છે તમારી?
હા,
એટલા દી હું બહાર ફરવા જવાનું,
હું
ઠેલો મારા મમ્મીને દઈ દેવાનો. આ માણસ છે, ઠેલો મારા મમ્મીને
ચલો
ચલો તો નથી ઉપાધિ, ઈ તો અહીંયા આગળ જરા.
દઈ દેવાનો.
સર, વાતે ઉપાડ્યો ભાણવડથી.
ઘેરે ભૂગી ગયા ભાઈ બધાય. શું લઈએ મમ્મી ખાવાનું?
તાર મામી જવા હાટવા મોજડી લઈ
કે તમારા હાટુ? હા, આ તમને થાય નહીં પગમાં.
તારા હાડી ભેગી મેસિંગ થઈ ગયું છે.
કલર બી હરખો.
તો ગેસ બધા આવી જ છે.
હા,
એને માર 40 નંબર, એને 41 નંબર.
સફર જવાનું નહીં.
ટમેટા, આ કેરા,
ખાવાનું શું છે?
ખાવાનું કેરા, બીજું પેડા.
બીજું પેડા કેવા
કેરા તો દીવું નહીં. ગગો દઈ ગયો અહીંયા બસમાં. મમ્મી આ મરસા
થઈ ગયો હવે બીજો દિવસ અને આજે રક્ષાબંધન હે, એટલે છે ને મારા મા છે એ તૈયાર થઈ ગયા હે દાદીમાં, અને ઈ જાહે એના ભાઈને ઘેરે. ક્યાં જાહે ભાઈ?
પાલા મામાને ઘેર.
ગામ
ભમને હે.
ભુવનેશ્વર.
પતા મૂકવા જવાનું એમ, મૂકવા જવાનું એમ કહું તો કઈ જાવ?
ભુવનેશ્વર. હે, હા, તે મુકતો હોય ને આગળ મૂકતો હોય અહીંથી રોડ સુધી.
કેટલા વાગે જો
અહીં રોડ સુધી મૂકતો હોય ત્યાંથી તો એ જાય.
પછી? હા, આમ હાલે કઈ હાવ, આમ હાલે કઈ હાવ,
કા
આમ આ શેઠ સુધી મૂકવા જવાનું
શેઠ સુધી કાંઈ મૂકવા જવાનું ના હોય.
હવે જવાનું.
હા, ભુવનેશ્વર ત્યાં ક્યાં નજીક છે? કેટલા થાય ને?
કેટલા કિલોમીટર
લગભગ 8-9 કિલોમીટર થાય.
હોય તો વાંધો ન રે.
ને પાછો રિક્ષો ત્યાં પ્રાઇવેટ જાય સકડો
તોય વાંધો ન.
સીધો ત્યાં ભુવનેશ્વર જ જાય ડાયરેક્ટ.
તો હાલો તો નાઈ લ્યો.
કાયમ કાયમ હું નાઈન કરવું, શરીર ઘાય જાય.
રક્ષાબંધન, રક્ષાબંધન રાખડી તમે કઈ કરી લીધી?
જોઈ લે, રાખડી તો એડવાન્સમાં બાંધી લીધી.
જે બીજું શું હોય એમાં? તું તો ઉઠ મોડો.
ના ના, કઈ મળો નથી તો હજી નવે કયું ને ઉઠી ગયો, પણ ઘડિયાળ તો ખોટી છે.
કેટલા વાગ્યા જોજી? દેખાય ઘડિયાળમાં કેટલા વાગ્યા અટાણે?
એ રક્ષાબંધન ઉજવવાનું છે, પૈસા કેટલા કહો આજ બટકે?
બટકે ગાડીના એમ કે મારી બેનને 10,000 યુટ્યુબમાં મલક કમાવ ઈ ગાડી.
મારા બેનને એક 10,000 દવા યુટ્યુબમાં મલક કમાવ, તો હું કહું બધા દઈ દેવાના હોય.
એમ કે માણસ એમ કે પેલો પગાર આવે તી બેનું દીકરીને ગાયના ગૌશાળામાં દે, ભગવાન આગળ વધારે. આ પેલે બટકાવા છે એવું
પેલો પગાર કે બેનો દીકરીને પેલો પગાર હું લાખ રૂપિયા બધો દઈ દેવાનો કહો,
લાખ થોડા 500,000 આવે, ભગવાન પાછો વધારે.
પેલો જ પગાર બધો આવે તો
તો આપણે મન એમ થાય કે એટલા માં દેવા 5,000 10,000 કા કઈ દેવા,
હા, તો 5-10 હજાર દેવું જ પડે, ભલે પેલો લાખ આવે.
કઈ દેવા એટલા દેવા એમ.
કઈ કેવું કઈ નથી હવે આપણે અટાણે.
અરે ઈ તો હોય જ.
અરે જતા કરે
બેન દીકરીને 5-7 હજાર મારે દેવું, દાન પૂન કરું, ગાય ગૌશાળામાં એક રિક્ષો ભરી નાખું.
પછી
પછી બીજા બધા મારી કમાણીના છે. પેલા બેનું દીકરીને દે પગાર આવે અને કાઢી આવે. આજ રક્ષાબંધન છે.
મા બાપને ના દે વાપરવા ફરી આવો
મા બાપને તો કરી ના દેતા આપણે, પણ મા બાપ
કે ગાલે માં 10,000 ફરી આવો તો માં લઈ આવો.
10,000માં શું ફરી આવે?
હા હા,
તમે દ્યો માને, તમે દ્યો માને એમ કહો 10,000 રૂપિયા તમે.
કે ને માર પાસે એ રહ્યા ખાતામાં.
એટલે હું એમ નહીં, તમે છે ને, તમે તમારા મમ્મીને છે ને 50,000 રૂપિયા દો, હું મારા મમ્મીને લાખ રૂપિયા દઉં.
ના
હાલ
હું તો
ભાઈ હે ને લુગડા પછી બદલાવી, પેલા દિનેશભાઈને ને હે ને આજ રક્ષાબંધન કરવા જવાનું હે ને ભાઈ ન્યા, દિનેશભાઈ ઘરવાળા હે ને ભાઈ ન્યા. તાર નથી જવા, તાર નથી લઈ જતા કા? હાલો તો એને ફટાફટ ગળું પાટીએ મૂકતા આવી. કાલ મારા મમ્મીને ત્યાં લઈ આવ્યા હતા, ત્યાં મૂકતા આવી, પછી ત્યાંથી બસમાં વયા જાહે. પહોંચી ગયા હે ભાઈ ગળું પાટીએ. હાલો દિનેશભાઈ, હું જાઉં.
હા ભાઈ, જામનગર.
કે ગામ જવાનું? જામનગર. રાખી બાંધવા
રાખી બાંધવા.
તમે આ છોકરાને લઈ જાઓ, ઓલાને ના લઈ જાઓ બીજા બેને.
ઓલાને ભાડું થઈ જાય ને એટલા માટે નથી લઈ જાવ.
આ છોકરો જ્યાં દિનેશભાઈ જાય ને ભેગો જ હોય. હાલો તો ભાઈ હે ને ફટાફટ ઘેરે જાય, હજી નાવું હે કે પછી નયા વગર કપડાં બદલાવીને ફોટા પાડી લઈ અને રાખડી બાકડી બંધાવી લઈ. હાલો તો ઘેરે જાય. એ એ એ ભરતભાઈ, એ એ આવું છે
રૂપારું થવું.
જોતા લાગે જોતા એ મોટું જો કેવું થઈ ગયું, હા ઉપા ખંધાને લાગે રેવા દ્યો.
ભલે લાગે હો.
એટલે આ તમે આ ભૂઈને શું કરું, હું તમારે શું આમ સાબિત શું કરું તમારે?
કેને?
તમારે હા
મારે બીજા લગ્ન કરવા.
એ ચોકલેટી બોય, ચોકલેટી બોય, મારે નથી, હું મલક રૂપારો છું ભાઈ, મારે નથી ભૂવાની જરૂર.
થારી છે તો મોટું થઈ ખોરે કેમ કરતો હરખું બેહાય ગોગરી દાના.
કેવા લેરિયા કાપવા જો કે ના
વિડીયામાં આવી છે તો પેડો ખા લે, પેડો ખરે છે આખો ખાવો જઈ.
પેડો નથી ખાવાનું. હા ચાલો ચાલો.
એટલા.
હાલે
મોહિત મારા પેટ
હાલે કેટલા છે?
40 રૂપિયા.
કઈ નહીં, હવે ભાઈ દાંત બહુ કાઢી લીધા.
બેન જેવું લખાય મીઠા
હાલે
વિડીયો ઉતારો ને હું જા.
ના, હવે વિડીયો ઉતરી ગયો.
હાય હાય ગોગી.
જોતા આ તો લઈ ગયા પૈસા. હું તો કીધું રાખડી એક બાંધો.
મને એક બાજુ લીધું એમ મને ક્યાં ગઈ મારી રાખડી ક્યાં?
ભાઈ કોમેન્ટ કરજો છે ને કેટલા કેટલા પૈસા છે ને તમે આપ્યા છે, બરાબર?
રાખડી ક્યાં ગયું?
મારે ભાઈ એક જ બેન છે એટલે હાથમાં છે ને એક જ રાખડી આવી અને હજી એક આવી છે કાંતુ ફઈની, મારા ફઈની, ફઈબાઈ મારા હાટુ મોકલાવી છે.
અરે કાં તું મોકલો.
શિવવાળી.
થઈ ગયો હે ભાઈ બપોર પછીનો સમય, નાહી લીધું હે કમ્પ્લીટ, હાવ તૈયાર થઈ ગયો હું. કેમ કે આપણે ઘરે ને ભાઈ મહેમાન આવે છે. કોણ મહેમાન આવે છે એ તમને કાલના વ્લોગમાં તમને ખબર પડી જાય, સેલિબ્રિટી મહેમાન આવે છે. એ જોવું હોય ને ભાઈ તમારે તો મારું ચેનલ છે ને સબસ્ક્રાઈબ કરી દેજો, કાલના વ્લોગમાં આવીએ. અને આ છોકરા શું કરે છે? શું કરો લા?
આ છે.
ફ્રી ફાયર કેટલામ લેવલ હોય ફ્રી ફાયરમાં?
હમ.
ફ્રી ફાયરમાં કેટલામ લેવલ છે?
મારે.
હા, 57.
57.
હું રમતો નથી ને તો અટાણ મારે 65મું લેવલ છે. તો ભાઈ મહેમાન આવે છે, હાલો ને તમને કહી દઉં, ધવલ ફોટોવાળા આવે છે. તો હે ને મળીએ તમને કાલના વ્લોગમાં, કેમ કે પછી આજનો વ્લોગ મારે કોન્ટેન્ટ છાપવો છે. તો આ સાથે આપણો આજનો વ્લોગ વિડીયો પૂર્ણ કરી નાખી. મળીએ પછીના નવા વ્લોગ વિડીયોમાં કાલે. ત્યાં ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.